ભોળી મહિલા પર તાંત્રિકનો બળાત્કાર. વિધિના નામે મહિલાને ફોસલાવી મહિલા પર હવસખોરે ગુજાર્યો દુષ્કર્મ.
સાંસારિક જીવનમાં લોકો સમસ્યાઓથી પરેશાન થતા હોય છે અને સમસ્યાઓથી નિજાત પામવા માટે અલગ અલગ હથકંડા પણ અપનાવતા હોય છે. સુરતમાં આવા જ હથકંડા અપનાવતા એક મહિલાને ભારી પડી ગયું હતું અને મહિલા એક તાંત્રિક પાસે પહોંચી ગઈ હતી. તાંત્રિકે એને મહિલાને સમસ્યાઓ દૂર કરવાના બહાને એક રૂમમાં લઈ ગયો હતો અને મહિલા સાથે બળાત્કાર કર્યો હતો. જે સમયે આ ઘટના બની હતી તે સમયે મહિલાનો પતિ અને એની પડોશણ એક મહિલા રૂમની બહાર ઊભી હતી. મહિલાને ખબર પડતા જ કે ઠગાઈ થઈ ગઈ છે, એની સાથે બળાત્કાર થઈ ગયો છે, એટલે પતિને જાણ કરે છે અને પતિની સાથે પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ સ્ટેશનમાં ઢોંગી તાંત્રિક વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાવે છે. સુરતના ડિંડોલી પોલીસે આ ઢોંગી તાંત્રિકની ધરપકડ કરી છે. શું છે વધુ વિગત, જો અમારા અહેવાલમાં.
આજકાલ તાંત્રિક વિધિના બહાને દુષ્કર્મ કર્યાના કેસ સતત વધી રહ્યા છે. લોકો પૈસાની લાલચમાં અંધશ્રદ્ધામાં જઈ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દેતા હોય છે, તે પછી ઈજ્જત ભલેને હોય. નરાધમ તાંત્રિક. નરાધમ તાંત્રિક મહિલાનો લે છે ફાયદો. પૈસા મળશેની લાલચમાં કરે છે બળાત્કાર. અંતે મહિલા પતિ સાથે પહોંચે છે પોલીસ સ્ટેશન.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે એક દુષ્કર્મ કર્યું છે. આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાની પડોશીને ત્યાં ગયા હતા અને એમણે કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતના ચાલતો નથી, તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈક મદદ કરવા માટે જણાવ્યું હતું. એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો અને એવું કીધું હતું કે આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે. આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે. આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમને અત્તરને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીનું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે 56 વર્ષનો છે અને લિંબાયતના રહેવાસી છે.
આ કિસ્સો દરેક લોકો માટે એક દાખલારૂપ છે. કોઈ પર તેટલો વિશ્વાસ ન કરો કે તે આપનો ફાયદો ઉપાડી લે. અંધશ્રદ્ધા અને શ્રદ્ધા વચ્ચે પાતળી રેખા હોય છે, તેને પારખો અને પાખંડીઓથી દૂર રહો.